આપણને કહેવામાં આવ્યું છે કે આઠસો ત્રેપન ઓછા બસો ત્યાસી કઈ રીતે કરી શકાય તેની લીનાને ખાતરી નથી. અભિવ્યક્તિ પસંદ કરીને લીનાને મદદ કરો જે આઠસો ત્રેપન ઓછા બસો ત્યાસીને સમાન જ હોય. આપણે તે સાથે મળીને કરીએ તે પહેલા તમે વિડિયો અટકાવો અને તે જાતે જ કરો. જો આપણે અહીં દરેક વિકલ્પને જોઈએ તો તે બધા જ વિકલ્પ આઠસો ત્રેપનથી શરૂ થાય છે. જો આપણે પ્રથમ વિકલ્પની વાત કરીએ તો તેઓ આઠસો ત્રેપનમાંથી સૌપ્રથમ બસોને બાદ કરે છે. તે સાચું છે, કારણ કે અહીં આપણી પાસે બસો છે. ત્યારબાદ તેઓ તેમાંથી પચાસને બાદ કરે છે અને પછી તેઓ ત્રણને બાદ કરે છે. માટે આ બસો અને ત્રણ સાચું છે. આપણે આ આઠસો ત્રેપન ઓછા બસો ત્યાસીને આ રીતે લખી શકીએ: આઠસો ત્રેપન ઓછા બસો ઓછા એંસી, કારણ કે આઠ દશક છે, ઓછા ત્રણ. પરંતુ અહીં તેઓએ એંસી લખવાને બદલે પચાસ લખ્યું છે, માટે આપણે આ વિકલ્પને દૂર કરીએ. હવે આપણી પાસે બીજા વિકલ્પમાં આઠસો ત્રેપન ઓછા વીસ ઓછા આઠસો ઓછા ત્રણ છે. અહીં આ થોડું વિચિત્ર છે, કારણ કે આપણી પાસે બે દશક નહીં પરંતુ બે સો છે. તેવી જ રીતે આપણી પાસે આઠ સો નહીં, આઠ દશક છે. પરિણામે આ વિકલ્પ પણ ખોટો છે. તેથી આપણો જવાબ આ હોવો જોઈએ, પરંતુ આપણે તેની ખાતરી કરી લઈએ. તો અહીં આપણી પાસે અંતિમ વિકલ્પમાં આઠસો ત્રેપન ઓછા બસો ઓછા ત્રેપન ઓછા ત્રીસ છે. શું આ યોગ્ય છે? શું આ સાચું છે? આપણે તેના વિશે વિચારીએ. તેઓ સૌપ્રથમ આઠસો ત્રેપનમાંથી બસોને બાદ કરી રહ્યા છે, જે અહીં આ ભાગ છે, જે આ થશે, તે સાચું છે. ત્યારબાદ તેઓ તેમાંથી ત્રેપન બાદ કરે છે અને પછી અંતે ત્રીસની બાદબાકી કરે છે. માટે અહીં આ બાબત ત્યાસીને બાદ કરવાને સમાન જ થાય, કારણ કે આપણે ત્યાસી બાદ કરવું એ ત્રેપનને બાદ કરવું અને પછી તેમાંથી ત્રીસને બાદ કરવાને સમાન જ છે. ત્યાસી બરાબર ત્રેપન વત્તા ત્રીસ થાય. હવે તમને કદાચ એવું થશે કે તેઓએ આ રીતે શા માટે લખ્યું? શું આ રીતે બાદબાકી કરવી સરળ છે? જો તમે ગણતરી કરો તો અહીં આ આઠસો ત્રેપન ઓછા બસો છસો ત્રેપન થાય અને પછી તમે તે છસો ત્રેપનમાંથી ત્રેપનને બાદ કરો તો તમારી પાસે છસો બાકી રહે અને ત્યારબાદ છસો ઓછા ત્રીસ પાંચસો સિત્તેર થાય. અહીં તમારી પાસે સાઠ દશક છે અને આ ત્રણ દશક છે અને તેથી જ તેઓએ ત્યાસીને આ રીતે વિભાજિત કર્યું. એંસી અને ત્રણમાં વિભાજિત કરવાને બદલે તેઓ એંસીને ત્રેપન અને ત્રીસ તરીકે લખે છે, જેથી આપણે આ છસો ત્રેપનમાંથી ત્રેપનને સરળતાથી બાદ કરી શકીએ. આમ આપણો જવાબ વિકલ્પ સી થાય. હવે આપણે એક બીજું ઉદાહરણ જોઈશું. અહીં આપણને ખાલી જગ્યા પૂરવાનું કહેવામાં આવ્યું છે. એકસો તેતાલીસ ઓછા ઓગણએંસી એ ખાલી જગ્યા ઓછા એંસીને સમાન જ છે. તો તમે વિડીયો અટકાવો અને તે જાતે જ શોધવાનો પ્રયત્ન કરો. અહીં મહત્વની બાબત એ છે કે જ્યારે તમારી પાસે આ પ્રકારનો તફાવત હોય, જો તમે આ બંને સંખ્યાઓમાં એક સમાન સંખ્યા ઉમેરો અથવા બાદ કરો તો પણ આ તફાવત સમાન જ રહે. માટે અહીં એવું લાગી રહ્યું છે કે તેઓ ઓગણએંસીમાં એક ઉમેરીને તેને એંસી બનાવી રહ્યા છે. હવે જો આપણે આ તફાવત સમાન જ રાખવો હોય તો આપણે આ એકસો તેતાલીસમાં પણ એક ઉમેરવો પડે. આ રીતે જો આપણે એકસો તેતાલીસમાં એક ઉમેરીએ તો આપણને એકસો ચુમ્માલીસ મળે. બંને સંખ્યામાં એક સમાન સંખ્યા ઉમેરતા તેમનો તફાવત સમાન જ રહે છે. આમ આપણે પૂરું કર્યું. અહીં જવાબ એકસો ચુમ્માલીસ ઓછા